આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના જામલા ગામે પ્રખ્યાત ભજનિક હેમંત ચૌહાણનો ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો છે. પ્રખ્યાત ભજનિક હેમંત ચૌહાણના ડાયરા કાર્યક્રમમાં છોટાઉદેપુર નજીકના જામલા ગામે બાબુભાઈ લટ્ટુભાઈ સોલંકી દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં આસપાસના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. કાર્યક્રમમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત વિખ્યાત કલાકાર હેમંત ચૌહાણ ઉપરાંત દેશી ભજન દિગ્ગજ કલાકાર જમનાબેન ગુદલિયા પણ તેમના મધુર કંઠે ભજનોની રમઝટ બોલાવી છે. આ પ્રસંગે પરેશભાઈ રાઠવા, મુકેશભાઈ પટેલ, રસિકભાઈ વાલસિંહભાઈ, ધનસિંહભાઈ, રમેશભાઈ તેમજ સરપંચ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
ગળામાં ફૂલનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. એ લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. સતગુરુએ પાયો ગાઢ, ચાલો દૂજો કોણ પીએ, ચાલો દૂજો કોણ પીએ. સત કેરી કુંડી મારા સંતો, એ શબ્દ લીલા રામ રામ, શબ્દ લીલા ઓ એક તુહી.